આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારની એક એવી જબરદસ્ત યોજના વિશે, જે ધોરણ આઠમાં ભણતા હોશિયાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય બનાવી શકે છે. અને આ યોજનાનું નામ છે જ્ઞાન સાધના સ્કોલરશિપ. જો કોઈનું બાળક ધોરણ આઠમાં ભણતું હોય તો આ વાત બહુ જ કામની છે, કેમ કે આગળની થોડી મિનિટોમાં આપણે જે વાત કરવાના છીએ એ કોઈનું ભવિષ્ય બનાવી શકે છે. આપણી આસપાસ એવા કેટલાય બાળકો હોય છે જે ભણવામાં તો એકદમ હોશિયાર, પણ ઘરની પરિસ્થિતિ એવી હોય કે આગળ ભણાવવાનો ખર્ચો પોસાય એમ ન હોય. જો આવી કોઈ સ્થિતિ હોય તો આ માહિતી ખાસ એમના માટે જ છે. બસ, આવા જ હોશિયાર અને જરૂરિયાતમંદ બાળકો માટે ગુજરાત સરકાર એક જોરદાર યોજના લાવી છે, જે એમના માટે ઉચ્ચ શિક્ષણના દરવાજા ખોલી શકે છે. તો ચાલો જરા વિગતમાં સમજીએ કે આ સુવર્ણ તક, એટલે કે આ સ્કોલરશિપ છે શું અને એનાથી શું ફાયદો થશે. આ યોજનાની સૌથી મસ્ત વાત શું છે ખબર છે? કે આ કોઈ એક બે વારની મદદ નથી. મતલબ કે એકવાર આ પરીક્ષા પાસ કરી લીધી એટલે સમજો કે ધોરણ નવ, દસ, અગિયાર અને બાર, આ ચાર વર્ષ ભણવાનો ખર્ચ સરકાર ઉઠાવશે. ચાર વર્ષ સુધી ભણવાની કોઈ જ ચિંતા નહીં. સવાલ એ થાય કે આ સ્કોલરશિપ માટે કોણ એપ્લાય કરી શકે? તો ચાલો એના નિયમો અને શરતો શું છે એ જોઈ લઈએ. પહેલી અને સૌથી અગત્યની શરત, વિદ્યાર્થીએ ધોરણ એકથી આઠ સુધી સરકારી સ્કૂલમાં અથવા તો ગ્રાન્ટેડ સ્કૂલમાં ભણેલું હોવું જોઈએ. હવે બીજી શરત છે કુટુંબની આવક. જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ અને જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો એક લાખ પચાસ હજારથી ઓછી. આ એટલા માટે છે જેથી સાચા અર્થમાં જેમને જરૂર છે એમને જ મદદ મળે. અને હા, એક બહુ જ સારી વાત, આ પરીક્ષાનું ફોર્મ ભરવાની કોઈ જ ફી નથી. ઝીરો. એટલે પૈસાના લીધે કોઈ રહી ન જાય એનું પણ ધ્યાન રખાયું છે. સારું, તો હવે લાયકાતની વાત તો થઈ ગઈ, પણ ફોર્મ ભરવા બેસીએ એ પહેલાં કયા કયા ડોક્યુમેન્ટ્સ હાથ વગા રાખવા પડશે? ચાલો એનું લિસ્ટ જોઈ લઈએ. જુઓ, આટલી વસ્તુઓ તૈયાર રાખવાની છે. વિદ્યાર્થીનું આધાર કાર્ડ, એનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સ્કેન કરેલો, વિદ્યાર્થીની સહીનો સ્કેન કરેલો ફોટો, વાલીની વાર્ષિક આવકનો દાખલો, શાળાનો ડીઆઈએસસી કોડ અને છેલ્લે વિદ્યાર્થીનો ચાઇલ્ડ આઈડી, જે સ્કૂલમાંથી જ મળી જશે. આ બધું જો પહેલેથી રેડી હશે ને, તો ફોર્મ ભરવામાં ફટાફટ કામ પતી જશે. ચાલો હવે સૌથી અગત્યના સ્ટેપ પર આવીએ. ઓનલાઈન ફોર્મ ભરવાનું કઈ રીતે? એકદમ સહેલું છે. ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
સૌથી પહેલાં તો સેબ એક્ઝામ ડોટ ઓર્ગ આ વેબસાઇટ ખોલવાની. ત્યાં અપ્લાય ઓનલાઈન લખેલું દેખાશે, એના પર ક્લિક કરવાનું. પછી જ્ઞાન સાધના સ્કોલરશીપ એક્ઝામ સિલેક્ટ કરવાનું. અને હવે સૌથી સહેલું કામ, જેવો વિદ્યાર્થીનો ચાઇલ્ડ આઈડી નાખશો ને, એટલે મોટાભાગની ડિટેલ્સ તો જાતે જ ભરાઈને આવી જશે. બસ, બધું બરાબર છે કે નહીં એ ચેક કરી લેવાનું અને ફોટો સહી અપલોડ કરી દેવાના. પણ અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બધું જ બરાબર ચેક કરીને, ખાસ કરીને નામની સ્પેલિંગ અને જન્મ તારીખ, બધું બે વાર ચેક કરીને પછી જ કન્ફર્મ બટન પર ક્લિક કરજો, કારણ કે એકવાર કન્ફર્મ કરી દીધું પછી કોઈ ફેરફાર નહીં થાય. અને છેલ્લે ફોર્મ સબમિટ થઈ જાય એટલે આની એક પ્રિન્ટઆઉટ કાઢીને સાચવીને મૂકી દેજો, આગળ જતાં કામ લાગી શકે છે. સારું, તો આખી પ્રોસેસ તો સમજાઈ ગઈ. હવે જતા જતા કેટલીક છેલ્લી પણ બહુ જરૂરી વાતો કરી લઈએ. એક વાત ખાસ યાદ રાખજો કે ફોર્મ ભરવાનો સમયગાળો બહુ લાંબો નથી હોતો. તારીખ જતી ન રહે એ માટે વેબસાઇટ ચેક કરતા રહેવું, અથવા તો સૌથી સહેલું, સ્કૂલના ટીચરના કોન્ટેક્ટમાં રહેવું. આપણી આસપાસ જે કોઈને પણ આ માહિતી કામ લાગી શકે એમ હોય, એમના સુધી આ વાત જરૂર પહોંચાડજો. શું ખબર, આપણું એક નાનકડું શેર કોઈકનું ભવિષ્ય બનાવી દે. આ જ્ઞાન સાધના સ્કોલરશીપ ખરેખર કોઈ પણ હોશિયાર બાળક માટે ભણતરના રસ્તામાં એક મજબૂત પગથિયું બની શકે છે. આ તકનો લાભ લઈને એમના ભવિષ્યને એક નવી જ ઉડાણ આપી શકાય છે.